જે ભૂતિયો વડ દરેકની મન્નત પૂરી કરે છે અને તે પોતે સ્વયં સિગરેટ પીવે છે. મુંબઈની કતલખાનામાંથી સતિયાપાડા પાછા આવ્યા હતા. એ સત્તાધાર ચેલૈયાને ખાંડવામાં આવ્યો હતો. અહીંયા ચેલૈયા ધામનું મંદિર છે.
Hello guys, welcome back to my YouTube channel P N Creation. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ, ખબર નથી ક્યાં જઈ રહ્યા છીએ, પહેલા જઈએ પછી ખબર પડશે. તો આજે છે શિવરાત્રી અને જુનાગઢમાં અમારો દિવસ છે બીજો. તો કાલના વિડીયો ના જોયા તો મારી ચેનલ પર જઈને જોઈ લેજો. કાલના બે વિડીયો છે, એક શિવરાત્રીના મેળાનો અને એક છે અમે કાશ્મીરી બાપુના આશ્રમે દર્શન કરવા ગયા હતા, તો એનો પણ અલગ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો આજે અમે દસ થી અગિયાર સાથીદારો સાથે જુનાગઢની બહાર ફરવા નીકળી રહ્યા છીએ અને ભીડ તો આજે પણ ખૂબ જ છે. અત્યારે અમે ઓલરેડી જુનાગઢથી ખૂબ જ બહાર નીકળી ગયા છીએ ભવનાથની તળેટીમાંથી. તો ચલો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈસ, અત્યારે આવી ગયા છે જુનાગઢ બસ સ્ટેન્ડમાં. તો આ છે જુનાગઢનું બસ સ્ટેન્ડ. બસ આવો. તો અત્યારે હવે અમે જઈ રહ્યા છીએ, આપણે આપણા જે મેનેજમેન્ટ છે એમને જ પૂછી લઈએ તો આપણે ક્યાં જવાનું છે ખબર પડી જશે, કારણ કે હજુ સુધી આપણને ક્લિયર નથી કે ક્યાં જવાનું છે. અમારે એક મહેમાન છે શંખેશ્વરના, તો એમની સાથે જ અમે ચાલતા નીકળી ગયા છીએ. એમને કીધું છે આજે આખો દિવસ આપણે ફરવાનું છે. તો કમલસિંહ ચાવડા, ચાવડા સાહેબ, આપણે ક્યાં જવાનું?
સત્તાધાર. આજે ભવનાથથી સત્તાધાર, સત્તાધારથી મોણિયા, મોણિયાથી સરસઈ, સરસઈથી રામપરા અને રામપરાથી સીધા ભવનાથ મંદિર.
ચલો તો અત્યારે સત્તાધારની બસ હવે પકડી લઈએ અને પહેલા જવાનું છે સત્તાધાર. તો ચલો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી બસ આવી ગઈ છે અને હવે જઈ રહ્યા છીએ સત્તાધાર તરફ. તો ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ સત્તાધાર અને આ છે સત્તાધારનો ગેટ. તો આપણી સાથે છે કૌશિકભાઈ અને મહેમાન. તો આપણા મહેમાન કંઈક કહેવા માંગે છે તો પહેલા એમને સાંભળી લેજો.
જય ગિરનારી.
જય ગિરનારી. બોલો.
જય ભવનાથથી આવ્યા અમે જુનાગઢ.
હા,
જુનાગઢથી અત્યારે સત્તાધારની અમે જાત્રા કરી રહ્યા છીએ અને અમારા મિત્રો બધા સર્કલ ગ્રુપ બરાબર.
બસ આમના ફરી અમે. હમ બોલો.
આજે સત્તાધારની અંદર રામઘાટ, ભૂતિયોવડ અને આપા ગીગાના દર્શન કરવાના છે અને વત્તા બીજા મહાન સંતો થઈ ગયા એમના પણ અમારે દર્શન કરવાના છે. અમારા મિત્ર કૌશિક વાઘેલા.
પિન્ટુ વાઘેલા, જે કે વાઘેલા, વસંતભાઈ યુટ્યુબની ચેનલમાં આપનું સ્વાગત કરે છે. ચલો, આ સત્તાધારના પાડાપીર મુંબઈની કતલખાનામાંથી સતિયા પાડા પાછા આવ્યા હતા. એ જ સત્તાધાર ગીગા બાપા, એમના પાડાનું નામ પાડા પીર હતું, બરાબર? અને પાડા પીર તરીકે અત્યારે પણ પૂજાય છે. બોલો સત્તાધાર આપા ગીગાની જય. સત્તાધાર આપા ગીગાનો પ્રસાદ લઈ બિલેશ્વર મહાદેવના દર્શન કરી અને રામઘાટ તરફ પ્રયાણ કરીએ છીએ. મિત્રો, આ સત્તાધાર રામઘાટની અંદર સ્નાન કરીએ અને ચરણામૃત ચડાવવામાં આવશે. ત્યાં બાજુમાં ભૂતિયો વડ છે, એ પણ જોવામાં આવશે. આજે ભૂતિયો વડ દરેકની મન્નત પૂરી કરે છે અને તે પોતે સ્વયં સિગરેટ પીવે છે, એ પણ હું તમને બતાવવા લાવ્યો છું. મિત્ર, સત્તાધારની જગ્યામાં આપા ગીગાનો ઓટલો અને રોટલો સતત ચાલુ છે. જય આપા ગીગા. આ ભૂત બાપાને આપા ગીગા બાપાએ આથી એમના વર્ષની અંદર ભૂતને કાબૂમાં કર્યું હતું અને આ ભૂત અહીંયા દરેક માણસોની મનોકામના પૂર્ણ કરે છે. આ ભૂત બાપા દરેક માણસને સંતાન જેવી પ્રાપ્તિ કરે છે. અહીંયા સિગારેટ, પિસ્તોલ જેવી જલેબી જેવું વસ્તુ અહીંયા ચડાવવામાં આવે છે અને દરેક મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા સંતાનો પ્રાપ્તિ માટે ફોટા પણ મારેલા છે. જય આપા ગીગા, જય. સત્તાધારથી રામપરા રૂપલમાના દર્શન કરવા જઈ રહીએ છીએ. અહીંયા રામપરાની અંદર અહીંયા મંદિરનું નવું નિર્માણ કરવામાં આવ્યું છે, જે અત્યારે રૂપલમાનું મંદિર અહીંયા જૂનું ગામમાં છે. અહીંયા બહુ ભાવિક ભક્તો ઉમટાય છે અને રૂપલમાના સાક્ષાત દર્શન કરે છે. રૂપલમાની જય.
રામપરાથી આજે સરસઈ ગામ સંત શિરોમણ રોહિદાસની જગ્યામાં આવી રહ્યા છે. તેમના પવિત્ર કુંડ, ત્યાં ગંગાજી વહ્યા હતા. અહીંયા સંત શિરોમણ રોહિદાસ રવિદાસની સમાધિ પણ છે. અહીંયા કાલ ભૈરવનું મંદિર પણ છે અને અહીંયા સંસ્થા પણ ચલાવવામાં આવે છે. બોલો સંત રોહિત શિરોમણ દાસ કી જય.
જય.
સંત શિરોમણ બાપુ સરસઈથી અહીંયા મોણિયા નાગબાઈ માના મંદિરે આવ્યા છીએ અને નાગબાઈ માનો ઇતિહાસ અહીંયા દર્શન અને ઇતિહાસ જાણીશું અને બધા મિત્રો આપણે એમનો ભાવિ પ્રકરણ દર્શન અને દર્શનના અભિલાષી થશું. બિલખા ગામ, ત્યાં સગારસા શેઠનું પવિત્ર પવિત્ર ધામ બિલખા. અહીંયા ચેલૈયાને ખાંડવામાં આવ્યો હતો. અહીંયા ચેલૈયા ધામનું મંદિર છે. અહીંયા વાવ છે જે શેઠ સગારસાએ કરાઈ હતી, એ અહીંયા દેખવા લાયક છે. અહીંયા મંદિર છે અને ચેલૈયાનું સારું ધામ છે. બોલો રોહિત બાપુ કી જય. ચાલો.